નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં આ છાપરા નંબર ત્રણ છે, તેમાં ચુમ્માલીસના પિલોરીથી ગેટ સાઈડ ચાલુ કરવામાં આવેલ છે. જો ચુમ્માલીસથી લઈને અઠ્યાવીસથી લઈને મિત્રો ચુમ્માલીસ પિલોર કમ્પ્લીટ થઈ ગયા છે. હાલ જુઓ મિત્રો અહીંયા ચાલુ છે અત્યારે અઠ્યાવીસના પિલોરે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે. મિત્રો છોલે ચણા, બીટુ ચણા, બીટકી ચણા, ત્રણ નંબર ચણા, દેશી ચણા, મિત્રો બધી જ વેરાયટીને આપણે આગળ વિડીયોમાં ભાવ જાણી લઈએ.
અગિયાર માલ બહુ સારો.
બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ તો છે. સુપર ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો મિત્રો લાઇટિંગમાં બતાવ્યું તો બારસો સોળ, બારસો ને સોળ સુપર ત્રણ નંબર ચણા છે, બારસો ને સોળ ભાવ છે, જોઈ શકો છો.
અલગ ગાડી લખજે બાવી. માલ બહુ સારો છે. બે હજાર રૂપિયા.
હા તો ના પાડે તો કેજો કાઢી નાખ.
અગિયાર, બે હજાર ને અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું,
રઘુ તું આઈને સિસોટી વાગ્યો. હાલ હાલ સારું છે, એમાં કાંઈ નું ઘટે.
એકાણું, એકવીસ એક,
ઓલા ભાઈ વિડીયો
એકવીસ એક,
રેવા દ્યો તમે ભાઈ, જવા દ્યો. બેતાલીસ કટ્ટા છે.
તને દેખાય કે હું જોઈ લઉં?
મોતી ઉતરવાનો. જવા દ્યો, શું કરવું છે તમારે?
હા ભાઈ ના,
શું ના ભાઈ,
એકવી એક માં એતેર,
હાલો બત્રીસ કટ્ટા, બત્રીસ ઉનિયા.
એકવીસો ને એક, એકવીસો ને એક ભાવ તો છે. સુપર સોલે છે, એકવીસો ને એક જોઈ શકો છો, એકવીસો ને એક,
એકવીસ એકવીસ, એકવીસો ને એકવીસ રૂપિયા,
એકવીસો ને એકવીસ, એકવીસો ને એકવીસ ભાવ થયો છે. સુપર સોલે છે, જોઈ શકો છો, સુપર દાણા સાથે એકવીસો એકવીસ.
પંદરસો, પંદરસો, પંદર પચીસ,
આના બારસો ને સોળ ત્રણ નંબર ચણા જોઈ શકો છો, બારસો ને સોળ,
સોળસો, નથી પણ પંદર, સોળસો, પંદર તોતેર,
પંદર છોતેર.
પંદરસો ને છોતેર છોલે અને બીટુ બે મિક્સમાં જોવા મળી રહ્યા છે, મીડિયમ ક્વોલિટી.
હારો આ ટંકન માં
એકાણું,
અગિયારસો ને એકાણું ત્રણ નંબર ચણા મીડિયમ સુપર. બારસો અગિયાર, બારસો ને અગિયાર ભાવ થયો છે ત્રણ નંબર ચણા.
પંદરસો ને એકાણું
પંદરસો ને એકાણું બીટુ ચણા, પંદરસો ને એકાણું સુપર બીટુ ચણા છે પંદરસો ને એકાણું.
અગિયાર બાર અગિયાર માં ત્રીસ
તેરસો ને અગિયાર, તેરસો ને અગિયાર ભાવ થયો છે. જોઈ શકો છો બીટકી ચણા છે તેરસો અગિયાર, મીડિયમ ક્વોલિટી થોડી છે. પંદર એકસઠ, પંદરસો ને એકસઠ બીટુ ચણા છે પંદરસો ને એકસઠ. તેરસો ને એક સફેદ બીટકી, તેરસો ને એક સફેદ બીટકી સુપર વ્હાઇટમાં. તમે જે આગળ ચણાના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને વિડીયોમાં તમે ભાવ જોઈ લીધા. બજાર તો મિત્રો સ્થિર જ જોવા મળી રહ્યું છે.